હાલ લગ્નની સીઝન ચાલી રહી છે ત્યારે લોકો લગ્નને યાદગાર બનાવવા માટે બળદગાડામાં જાન લેવા જાય છે, તો વળી હેલિકોપ્ટરમાં પણ જાન આવે છે. ત્યારે જામનગરના ચુડાસમા પરિવારને આંગણે પણ શુભ પ્રસંગે આપણી પરંપરા અને સંસ્કૃતિનો સુભગ સમન્વય જોવા મળ્યો છે. ભાવનગરથી વરરાજાની વેલ હેલિકોપ્ટરમાં jamnagar પહોંચી ત્યારે સમગ્ર શહેરમાં ભારે ઉત્સાહ દેખાયો હતો. જ્યારે ચુડાસમા પરિવારે આ પ્રસંગે જૂની કારોનું કલેકશન રાખ્યું હતું. ત્યારે આ ઠાઠમાઠ અને જાજરમાન લગ્નમાં જૂની કારોના કલેકશનને લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. ભારતની સૌથી જૂની બે કાર ફિલ્ડ માર્શલ સામ માણેકશા પાસે છે અને બીજી પ્રમોદસિંહ જાડેજા પાસે છે. 1958માં બનેલી રશિયન બનાવટની કારે આકર્ષણ જમાવ્યું હતું. આ કાર જુદી જુદી ફિલ્મોમાં પણ શૂટિંગ દરમિયાન ઉપયોગમાં લેવામાં આવી છે. ત્યારે જામનગરના લોકોને પણ આ કારના કલેકશનને જોવાનો લ્હાવો મળ્યો હતો.
મારી પાસે જે સનબીમ રેપિયર છે, 1958ની જે બ્રિટન કાર છે, જે રેસિંગ કાર છે, જે હિન્દુસ્તાનમાં ફક્ત બે જ કાર છે. એક મારી પાસે છે, ફિલ્ડ માસ્ટર માણેકશા પાસે છે. અને છેલ્લે 2023માં જાન્યુઆરીમાં બરોડાની અંદર ગાયકવાડ ફેમિલીની માં રાખેલી હતી પાર્કિંગમાં અને ઓરિજિનલ ગાયકવાડ ફેમિલીની ગાડી છે. બીજી મારી પાસે બેલર ગાડી છે, બીજી મોરિસ છે, સનબીમ રેપિયર છે, કેડિલેક છે, ઓલ્ડ્સમોબાઈલ છે. એ સાત આઠ ગાડીઓ મારી પાસે હાલમાં છે.